હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10નો chapter6 ત્રિકોણ સ્વાધ્યાય સેલાનો 15મો દાખલો. એમાં તમને શું કહેવા માંગે જો એક 6 મીટર ઊંચો શિરોલંબ વાંસનો, બરાબર, જમીન પર પડતો પડછાયો કેટલો છે? 4 મીટર છે. એ જ વખતે એ જ મિનારાનો પડછાયો 28 મીટર લાંબો છે, તો મિનારાની ઊંચાઈ શોધો. મતલબ કે આવો દાખલો છે એ પરીક્ષામાં પૂછાય એવો છે, બરાબર, આઈએમપી છે. તો તમને જે પેલા આપ્યું હોય ને એ પેલા આપણે આકૃતિમાં દર્શાવીએ એટલે તમને કંઈક સમજાય. મતલબ કે એક 6 મીટર ઊંચો શિરોલંબ, મતલબ શિરોલંબ એટલે સીધે સીધો જમીન પર પડછાયો, જમીન પર પડછાયો ક્યારે પડે? જો હું તમને કહું કે આ સૂર્યનો પ્રકાશ આવતો હોય, બરાબર, આ સૂર્ય છે એમ સમજો, રેડી. સૂર્યનો પ્રકાશ જ્યારે પડતો હશે આ વાંસ ઉપર, મતલબ કે હું આ ધારો કે આ વાંસ છે, બરાબર, આ એનો પડછાયો પડે, બરાબર, એટલે આ ત્રિકોણ ટાઈપનું બને, રેડી. તો મને નામ આપ દો એ બી સી. એવી રીતના બીજું તમને શું આપ્યું? એ જ વખતે એક મિનારાનો પડછાયો, મતલબ આ પ્રકાશ એ જ ટાણે ક્યાં મિનાર ઉપર પડતો હશે, તો આ મિનારો હશે, રેડી. એનું હું નામ આપ દઉં આ ડી ઈ એફ નામ આપ દઉં, બરાબર, રેડી. તો જો એક 6 મીટર ઊંચો શિરો, મતલબ આ 6 મીટર ઊંચો શિરોલંબ વાંસ જમીન પર પડછાયો કેટલો છે? 4 મીટર, રેડી. એ જ વખતે એક મિનારાનો પડછાયો, એટલે આ મિનારો છે એનો પડછાયો 28 મીટર છે, તો મિનારાની ઊંચાઈ શોધો. મતલબ આ ડી ઈ મિનારો છે ને એની ઊંચાઈ આપણે શોધવાની છે. આપણે એને ધારી લઈએ કે આ એક્સ છે મિનારાની વેલ્યુ, બરાબર, રેડી, સમજાઈશ? મતલબ કે જ્યારે પ્રકાશ પડે ને આ વાંસ છે તો આ જે ખૂણો બનશે બંનેમાં એ શું હશે? 90નો હશે ને, હા કે ના? શિરોલંબ એટલે સીધે સીધા ભાવ એક સ્ટ્રેટ લાઈનમાં, બરાબર. આ પ્રકાશ પડે એનો પડછાયો પડે, મતલબ કે આ ખૂણો જે બંને બને એ તો સરખો જ હશે, રેડી. તો હવે જે આપણે આ બધી લખ્યું એ આપણે લખતા શબ્દની માહિતીમાં, ધારો કે જો એ બી છે એ શું છે? વાંસ, અને બીસી શું થશે એનો? બીસી વાંસનો પડછાયો છે, રેડી. તેથી નામ લખી કે ને કે એ બી છે એની કિંમત શું આપણે આપી? 6 મીટર, અને બીસી ની કેટલી છે? 4 મીટર, રેડી. પછી પાછું હવે મિનારાનું લખીએ. હવે ધારો કે ડીઈ છે, બરાબર, રેડી. આ ડીઈ છે એ મિનારો અને આ ઈએફ આપણે શું કીધું હતું? ઈએફ એ મિનારાની પડછાયો છે. રેડી? તો ડીઈ આપણે શું ધાર્યું? X metre. Ready? એની વેલ્યુ. અને પડછાયો શું છે? EF બરાબર 28 મીટર. રેડી? એટલું આપણી પાસે છે. તો આપણે લખવાનું કે અહીં આપણે બંને ત્રિકોણને સમરૂપ સાબિત કરીએ તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ DEF માટે, તો જો મેં તમને કીધું ખૂણો બી અને ખૂણો ઈ, સૂર્યનો પ્રકાશ પડે તો આ શિરોલંબ વિભાગ તો બંનેનો ખૂણો તો 90નો થશે ને, તો ખૂણો બી બરાબર ખૂણો ઈ બરાબર 90 થશે. રેડી? આને હું કહી કાંઈ કાટકોણ ત્રિકોણ, કાટખૂણો હશે, બરાબર? હવે એ જ રીતે કે જ્યારે સૂર્યનો પ્રકાશ પડશે કોની પર, જો અહીં શું એ જ વખતે, મતલબ કે જ્યારે આ વાંસ ઉપર જ્યારે પ્રકાશ પડ્યો એ જ વખતે મિનારા પર બી પ્રકાશ પડ્યો ને એ જ વખતે, જો અહીં આપ્યું છે ને આ એ જ વખતે. રેડી? આ યાદ રાખવાનું, એ જ વખતે, એ જ ટાઈમ ઉપર. રેડી? મિનારાનો પડછાયો. રેડી? તે બંને શું હશે? એક જ સમયે પડતો પડછાયો છે ને, તેથી ખૂણો એ અને ખૂણો ડી, મતલબ સૂર્યનો પ્રકાશ બંનેને એક સાથે જ પડે છે ને, તો ખૂણો આ જે ખૂણો એ હશે ને ખૂણો ડી હશે એ બંનેમાં શું હશે? સરખો પડશે ને. રેડી? એક જ સમયે. તેથી આપણે એ લખીએ કે ખૂણો એ બરાબર ખૂણો ડી. શા પરથી ભાઈ? તો કે ભાઈ સૂર્યનો એક જ સમયે પડતો પડછાયો. રેડી? સમજાણું? તો ત્યાં આ ખૂણો ખૂણો થઈ ગયો ને, તો આપણે કઈ વાપરી કે ભાઈ ખૂ શરત પરથી શું કહી શકીએ કે ત્રિકોણ એબીસી છે એ સમરૂપ છે કોણને? ત્રિકોણ DEF ને. રેડી? તેથી જો હવે તમને સમજાવવા માટે હું પાછા અહીં આકૃતિ ધરું કે આ એબીસી સમરૂપ છે DEF અને ABC. Ready? હવે આપણે જરૂર જો AB, BC, DE અને EF, મતલબ કે AB આપણે આપેલ છે, BC આપેલ છે આપણે, DE આપણે શોધવાનો છે ને EF આપણે આપેલ છે. મતલબ કે આ બંને બાજુ આપણે લખ્યું હોય સમપ્રમાણ તો AB upon DE લખી શકું. તેથી એ બી અપોન શું થશે? ડીઈ બરાબર બીસી અપોન EF લખી શકાય સમપ્રમાણમાં હોય તો. રેડી? હવે જો એ બી વેલ્યુ આપણી પાસે શું છે? 6 મીટર. ડીઈ આપણે શું છે શોધવાનું છે, એટલે x metre. Ready? BC આપણે શું આપેલ છે? 4 મીટર. ને EF કેટલા છે? 28 મીટર. હા કે ના? તો એક્સને કરતા કરો, મતલબ 28 અહીં વહી જાય, 28 ગુણ્યા 6 બરાબર 28 ગુણ્યા 6 બરાબર 4 ગુણ્યા એક્સ, આમ થાય, હા કે ના? તો હું એક્સને હજી કરતા કરું તો એક્સ બરાબર આમ લખી કોને કે 28 ગુણ્યા 6 ભાગ્યા 4. રેડી? આવી રીતના મેળવ્યું. તો હવે આમાં ઉડતો ઉડાડીએ તો 7 4 28 થાય. તમને મેળવ્યું 7 ગુણ્યા 6, 7 6 કેટલા થાય? 42. રેડી? તો એક્સની વેલ્યુ આપણે શું મળશે? 42 કેમાં મળશે? મીટરમાં. રેડી? તો આ શું થઈ ગયું? આપણે મિનારાની ઊંચાઈ, એટલે એક્સ બરાબર અહીં કેટલા આવશે? 42 મીટર. રેડી? એટલે કે આ એક્સ બરાબર એ લખી કે ને આપણે બીજું શું લખી કે ભાઈ ડી ઈ બરાબર 42 મીટર. રેડી છે? ઇઝી. આવા દાખલા પૂછાય એવા છે, એટલે આવા યાદ રાખવાનું ગણતરીના, બરાબર? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.